નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. બપોરે sanand જીઆઈડીસી પોલીસને એક કોલ મળે છે કે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો છે, અજંપાભરી સ્થિતિ છે, જલ્દી પોલીસ મોકલો. પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચે છે. ત્યાં જમીન પર પથરાઓ, લાકડીઓ પડેલી હતી. ગામમાં શાંતિનો માહોલ હતો, જાણે કે કોઈ મોટી ઘટના બન્યા બાદ જેમ શાંતિ ભયંકર છવાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું. પોલીસ જ્યારે ગામમાં પહોંચી ત્યારે જોયું તો બધા તાળા મારીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હવે આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે બે જૂથ વચ્ચે આ મોટી બબાલ થઈ હતી. સામે જોવા જેવી બાબતે આ ઘટનાક્રમ આખો સામે આવ્યો. સાણંદના કલાણા ગામનો આ બનાવ બન્યો, જેમાં અમદાવાદના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા અને તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી. આ ઘટના મામલે નિવેદન પણ સામે આવ્યું છે અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટનું. તેઓએ તપાસમાં શું સામે આવ્યું છે, શું કારણ છે આ જૂથ અથડામણ પાછળ, કોની આમાં ભૂમિકા છે, કોનો હાથ છે, તેને લઈને શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના એસપી, તેમને સાંભળો.
મારાની ઘટના બની છે સાણંદમાં, sanand જીઆઈડીસી વિસ્તારમાં. કયું ગામ, શું માથાકૂટ અને કેટલા સમયથી વચ્ચે બંને જૂથો વચ્ચે મનદુખ?
sanand જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક કલાણા કરીને ગામ છે. એ ગામમાં ચાર યુવકો વચ્ચે જે છે એક બાઇકને લઈને એક મનદુખ હતો અને એક જૂથવાળા જે માણસ છે બાઇક લઈને જતા હતા, બીજા જૂથવાળાને કીધું તમારે તું મારે સામે કેમ જોયો છે? આ વસ્તુને લઈને જો એ બંનેને વચ્ચે જો એ ઝઘડો થયો. ઝઘડો થયા પછી જો એ બંને બાજુના જો એ યુવાન લોકો જો સામે સામે આવીને પથ્થરમારો કર્યો હતો. એને આધારે જો એ સામે સામે ફરિયાદ દાખલ થયેલી છે અને અત્યારે જો એ ગામમાં કોમ્બિંગ ચાલુ છે. હું પણ ત્યાં વિઝિટ કરીને આવ્યો છું અને અમારા ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને sanand જીઆઈડીસી અને sanand ટાઉન અને બોપલ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં હાજર છે. અત્યારે કન્ટિન્યુઅસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં ખરેખર શાંતિ છે, એક પણ અત્યારે કોઈ વિષય નથી. અને અત્યારે જે જે લોકો જે શંકાસ્પદ છે એવા લગભગ 30 લોકોને અમે ઉપાડેલા છે. એની પૂછપરછ અત્યારે ચાલુ છે. જેની જેની સંડોવણી હોય એને એક પણ છોડવામાં આવશે નહીં. અને ગામમાં ખરેખર અત્યારે શાંતિ છે.
સર, કારણ શું છે આ કે છેલ્લા એક વર્ષથી બંને વચ્ચે મનદુખ છે? આ સામ સામે નાની મોટી તકરાર થતી હતી.
એમાં જે સોશિયલ મીડિયામાં એકબીજા જે પોસ્ટ મૂકતા હોય જોઈએ, જે ખરેખર જે વર્ચસ્વની, યુવાનોને વર્ચસ્વની લડાઈ છે ખરેખર, કે એક જૂથના યુવાનોની જે છે આ કે ભાઈ અમે વધારે ફેમસ છે સોશિયલ મીડિયા પર, બીજા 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 રીતે વધારે ફેમસ છે. આ રીતને લઈને જો એ બંને વચ્ચે મનદુખ છે. અને અત્યારે આ ઘટનાની મૂળ સુધી જઈને જો એ બંને ગ્રુપ વચ્ચે આ પણ કોઈ પ્રકારનો વિષય હોય જો એને સોલ્વ કરવા માટે પોલીસ જો તમામ રીતે પગલાં લેશે છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારની કાર્યવાહી? બંને જૂથ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કઈ કઈ કલમો હેઠળ કાર્યવાહી?
બંને જૂથ વિરુદ્ધ જે ગુનો દાખલ છે, રાઇટિંગ અને ઇન્જરીનો ગુનો દાખલ છે અને અત્યારે અમારી ત્યાં એક એક ઘરમાં જઈને જે કોમ્બિંગ ચાલુ છે અને આસપાસના ખેતરમાં પણ જે કોઈ છુપાયેલા હતા એક પણને પણ છોડવામાં આવશે નહીં અને જે પણ આ જૂથ અથડામણમાં સામેલ હતા એને તમામને શોધીને જો એને આરોપી રીતે લેવામાં આવશે અને બંને બાજુ અત્યારે જો બંને જૂથ તરફથી જો ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
સાહેબ, હત્યાના પ્રયાસની કોશિશની ફરિયાદ કરી, આનંદનો ઉલ્લેખ કે સામાન્ય ઈજા અંગે?
સામાન્ય રીતે
ઓકે, અને સાહેબ, કેટલા વિરુદ્ધ ફરિયાદ, અંદાજે ટોળું કેટલા લોકોનું બંને પક્ષે સામસામે?
સાહેબ, આમાં
બંને બાજુ લગભગ 30થી 35નો ટોળો હતો અને એને અલાવા જે કાવતરુમાં જે પણ સામેલ હોય એને પણ જે ગુનામાં લેવામાં આવશે.
સાહેબ, વિડીયો જે વાયરલ થયા છે એમાં ધાબા ઉપરથી પથ્થરો મારતા એકબીજાને દેખાઈ રહ્યા છે, તો એ વિડીયોના આધારે આઈડેન્ટિફાઈ કરીશું આપણે? કઈ રીતે કરીશું હવે?
એ વિડીયોમાં જે તમામ વિડીયોમાં અત્યારે એક એક કરીને અમે ભેગા કરીએ છીએ અને જે પણ એમાં માણસો દેખાવે છે તમામનો આઈડેન્ટિફિકેશન અત્યારે ચાલુ છે. એમાંથી ઘણા બધાને ઉપાડી પણ લીધા છે અને બાકી જે બચેલા છે એને પણ ઉપાડી લેવામાં આવશે.
આમાં સાહેબ, મહિલાઓ છે અત્યારે પકડાયેલા કે ફરાર હોય એમાં?
મહિલાઓમાં અત્યારે ખાલી અમે મહિલાઓથી અમે પૂછપરછ કરીએ છીએ અને એમાં જે આરોપી રીતે છે બધા પુરુષ જ છે અને એની અત્યારે શોધખોળ ચાલુ છે.
હમ.
આપણે સાંભળ્યા હતા અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમ પ્રકાશ જાટ. તેમણે આ જે આખો ઘટનાક્રમ બન્યો છે, બે જૂથ વચ્ચે કોમી ધીંગાણું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, તેમાં 30થી 35 જેટલા લોકો સામે ગુનો નોંધાયો છે અને 30 જેટલા લોકોની પોલીસે અટકાયત પણ કરી છે. આમાં જે હુમલાખોરો સામેલ છે તેમને છોડવામાં નહીં આવે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન પણ હાલ ઓમપ્રકાશ જાટ જે અમદાવાદ ગ્રામ્યના એસપી છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે કઈ રીતની કાર્યવાહી પોલીસ કરે છે તે જોવું રહ્યું, પરંતુ હાલ ગામમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન કથળે તે માટે પોલીસનો જડબેસલાક ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.